અને આપણી ખ્વાહિશ પૂરી થઈ ગઈ. એ ભાઈ, ચા કોને પીવાની છે? ફરિયાદ મારી છે આખા ચોકલેટ ના પેકેટની. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? હોપફુલી બધા મજામાં, હું પણ મજામાં. તો આજે ચૌદસ છે ને આપણે જવાનું છે બજરંગદાસ બાપાના દર્શન કરવા હાટુ. તો જો અત્યારે તો હાઈવે ઉપર છીએ અમે બધા. ત્યાં ભાઈ થોડા પીવા ઊભા રહ્યા છે, તો બીજા ભાઈબંધો આવે છે તો એની વાઈટે બહાર બેઠા છીએ. તો હવે જવું છે સીધું બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે. તો તમને પણ દર્શન કરાવવાના છે, કારણ કે આપણી ચેનલમાં આવ્યા છો તો તમને દર્શન કરાવવાનો આપણી એક જાતની તમે મારી ફેમિલી જ છો, તો મારી ફેમિલીને દર્શન કરાવવા એ મારી ફરજમાં બને છે. તો હવે અમે જઈએ છીએ સીધા દર્શન કરવા માટે. બાકી આગળ મળીએ, ત્યાં સુધી જય શ્રી રામ, હર હર. જો અમારે મેમ્બર આવી ગયા છે બધા. હવે જો હવા પુરાવાનું કામકાજ શરૂ છે, કારણ કે હવા ઓછી છે. અમારી ગાડી તો હાલી જાય એમ છે. હવે આ બધાને હાલે એમ નથી એટલે પુરાવે. તો હરખો પૂરજે હોય, હરખી હવા પૂરજે. શું કેવું તમારું? હે,
અલ્પેશભાઈ મારે નારાજ છે. હા, અલ્પેશભાઈ નારાજ છે. હા,
શું છે કઈ સમજો? હાલે હાલે
એ બોસ, હાલે હાલે કાકા ગાંડી નો છે.
હાલે.
માલ બગડશે લા, માલ નો બગાડે અમારો તો લે.
ફાઇનલી પેલો સ્ટોલ તો આવી ગયો હતો ને કેરીનો રસ હતો અને આપણી ખ્વાહિશ પૂરી થઈ ગઈ. ભજીયા આગળ જ વાત કરતો હતો કે ભજીયા હોય તો થોડીક મજા આવી જાય. તો બજરંગદાસ બાપાએ સાંભળી લીધી. હવે પેલા જમી લઈ, હાલો પેલા પ્રસાદી લઈ લઈ. મરચાના ભજીયા હતા. ઓ અત્યારે ઉનાળામાં પણ હું કેવાય ગરમી કરાવી નાખી. આ હિતેશભાઈ ને પણ હું ડીશ ખાઈ ગયો, બે ડીશ, બહુ મજા આવી ગઈ. હવે જઈ છે આગળ, હવે આગળ જે આવે ત્યારે જોયું છે ઈ ઉપાડી લેવું. તો સારું, હાલો આગળ રેજો પાછું. તો ફાઇનલી હવે bagdana પૂકી જશે ને હવે આ બધા તો એની શું કહેવાય હવાણ શરૂ છે. અમે તો અમારે હવાણના લીધે હવે આગળ હવે હાલ્યા જાય છે. હવે એ બધાનું તો કઈ નક્કી નહીં. તો પેલા પેલા પ્રસાદી લઈ લઈએ, બજરંગદાસ બાપાને આપણે ધરવાની છે. એ આ બે ક્યારું ની એણી કાઢે છે, બે મસ્તી કરે છે.
પેલા પેલા સંપલ લાગતા ઓલા.
તો સારું હાલો, પેલા તો હવે અંદર જઈ આવી. ફાઇનલી જો પ્રસાદી લઈ લીધી. આ ભાઈને છે ને બજરંગદાસ બાપાનું નામ લઈને ખાલી ખાવા હાટું લીધી છે. આ ખાલી બજરંગદાસ બાપાનું નામ લે છે અને ખાલી ખાવા હાટું જ આ લીધી છે. ખાલી બજરંગદાસ બાપાનું નામ લે છે.
એ ભઈલા, આ કેસર દાણો છે, પીરો પીરો છે, મેંગો ચોકલેટ.
મેંગો ચોકલેટ કઈ
પેલી વાર ચોકલેટ લીધેલી છે આ ભાઈ, પહેલી વાર લીધી હો.
બાપા સીતારામ નું નામ દઈને છે તમે ખાવા લીધી, બરોબર?
પહેલી વાર બાપાને પ્રસાદી ચડાવે, પહેલી વાર જ ચડાવે છે આ બાપા.
પહેલી વાર જ લીધી છે. હવે હાલો પેલા અંદર જઈ આવી પેલા. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ બજરંગદાસ બાપાના મંદિરે. અને આ તો બધું જો કાઢી નાખ્યું છે. આજ કે ઓલા ઓલા ચૌદસ માં આવ્યા હતા ત્યારે કઈ બધું હતું, હવે તો અત્યારે જાય છે અંદર. આ બધું મસ્તીનું કાઢી નાખ્યું છે. ભાઈ ફોટા છે ને એક નંબર આવી છે, તોય છતાં ઓલા પણ તો હજી બાંધેલું છે. હવે ન્યા તો આ છે પ્રસાદ, બાપાનો મેન પ્રસાદ. ચાની આખી અલગ જ મજા હોય. તો હવે પેલા તો કાળ ભૈરવ દાદાના દર્શન કરી લઈએ ને તમે પણ કરી લ્યો કાળ ભૈરવ દાદાના દર્શન. તો કાળ ભૈરવ દાદાના દર્શન કરીને હવે સીધા જાવશું આપણે બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે. તો કાળ ભૈરવ દાદાના દર્શન કરી લીધા છે ને હવે જો બજરંગદાસ બાપાના દર્શન કરી લઈએ. તો બજરંગદાસ બાપાના દર્શન કરી લ્યો તમે પણ. અમે તો પેલા કરી લઈશું, પણ તમે પણ મારી ફેમિલી છો એક, તો પેલા તમે દર્શન કરી લ્યો, પછી હું નિરાંતે જઈને દર્શન કરું. અહીંયા જો આટલું બધું પબ્લિક છે. તો ફાઇનલી જો અમારે તો મસ્તીનું ચંદન લગાડી દીધું છે. હવે આ બધાનો વારો છે, હવે આ બધા લગાડે છે જો ચંદન. આપણે વ્યવસ્થિત લગાડી દીધું છે, કેવું લાગ્યું એ જરા કોમેન્ટ કરી દેજો. હવે આ બધા તો કરી લે છે, સારું ચાલો તો એ બધા કરી લે. ફેમિલી સરસ મજાનું બાજુમાં ભજનનો કાર્યક્રમ છે. જો અહીંયા બધા અત્યારે બજરંગદાસ બાપાની આરતી શરૂ છે. જો સરસ મજાનો.
બોલીએ બજરંગદાસ બાપાની
જય. તો ફાઇનલી આપણે ગાંધી મંદિરે બજરંગદાસ બાપાના દર્શન કરી લીધા છીએ. હવે જવું છે આપણે સમાધિ મંદિરે દર્શન કરવા માટે. તો સમાધિ મંદિરે પણ દર્શન કરી લઈએ. ફેમિલી અત્યારે સમાધિ મંદિરે દર્શન કરી લીધા છે ને હવે જઈએ છીએ આપણે ધ્યાન મંદિરે દર્શન કરવા માટે. તો અત્યારે તમે તો બધા દર્શન કરી જ લીધા છે ને આપણે જો બધા હરું બીજા બધા પાછળ છે. અત્યારે પ્રસાદી લઈ લીધી છે મેં.
હવે જે ભાઈ બહેનો અત્યારે આવી રહ્યા છે, વિનંતી દરેક યાત્રિકો આપના.
ફેમિલી અત્યારે જો બજરંગદાસ બાપાનું અહીંયા લાઈવ મોટું છે, જો દેખાય છે તમને. અત્યારે બધાએ માર્ક કરી નાખેલો છે. પેલા બધું ગોતવું પડતું, પણ અત્યારે બધું માર્ક કરી નાખેલું છે. એટલે જો તો ફેમિલી અત્યારે જો ધ્યાન મંદિરમાંથી થોડીક વાર ધ્યાનમાં બેસીને અને જાય છે સીધા અત્યારે મેન મંદિરમાં દર્શન કરવા હતું. પેલા બધા ભાઈબંધો તો અત્યારે રહી ગયા છે અત્યારે મંદિરમાં દર્શન કરવા હતું. હવે અમે જઈએ છીએ અત્યારે દર્શન કરવા હતું. હા, એ તો બાંધેલું જ છે, કોને ખબર, ગમે ત્યારે આવી ત્યારે આ બાંધેલું જ હોય. તો હારું હાલો પેલા અંદર જઈને મળીએ, ત્યાં સુધીમાં જય શ્રી રામ, હર હર મહાદેવ. ફાઇનલી અત્યારે આપણે મેન મંદિરમાં આવી ગયા છીએ બજરંગદાસ બાપાના દર્શન કરવા હતું. તો જો આપણે હિતેશભાઈ બજરંગદાસ બાપાના દર્શન કરાવશે. તો ફેમિલી તમે પણ બધા બજરંગદાસ બાપાના દર્શન કરી લ્યો. અમે તો કરી લઈએ પહેલા. તો સારું ચાલો દર્શન કરીને મળીએ ત્યાં સુધી મહાદેવ. ફેમિલી અત્યારે ફાઇનલી જો દર્શન કરી લીધા છે. હવે વિચાર છે જવાનો, ઘરે જવાનો વિચાર છે. પ્રસાદી લેવા જવાનું છે કે બધાને પૂછી લઈએ પેલા, જવાનું હોય તો જશું, નકર હવે સીધા જશું ઘરે. તો બધાનો એક મત સાથે હવે ભાઈ બધા નક્કી કરી લીધું છે કે કોઈને જમવા નથી જવાનું. તો હવે જાય છે સીધા ઘરે. ઘર પેલા જવાનું છે માર્કેટમાં. માર્કેટમાં કંઈક નવું હોય તો તમને બતાવું, તો લેજો પેલા વ્લોગમાં. ને હાલો ભાઈ, બજરંગદાસ બાપાની ચા કોને પીવાની છે? હે ભાઈ, ચા કોને પીવાની છે? હે એ એ સંજયભાઈ, ચા ચા નથી પીવા જઈ? ચા ચા પીવી પડે હો ભાઈ. તો ભાઈ અમે તો પીતા ભાઈ. એ ભાઈ હાલો હાલો, બધાનું મત છે ભાઈ, પ્રસાદી તો લેવી પડે. મેન પ્રસાદી અમારી માટે ચાની છે. તો અમે પેલા ચાની પ્રસાદી લઈ લઈએ. તો સારું ચાલો ચાની પ્રસાદી લઈને મળીએ ત્યાં. તો ફાઇનલી જો પ્રસાદી લઈ લીધી છે, હવે જવું છે સીધું ઘરે. તો સારું ચાલો આગળ મળીએ ત્યાં સુધી મહાદેવ. સરિયાદ મારી છે આખા ચોકલેટ ના પેકેટની. હાલો આખા ચો બોક્સ ની સરિયાદ મારેલી છે કે આખું બોક્સ એકલાથી ખવાઈ જાય કે નહીં ખવાઈ જાય કે નહીં ખવાય? આ ઊભા ઊભા હોય ભાઈ, હાલી ન હોય. આ ઊભા ઊભા ન હોય ભાઈ. આખો બોક્સ ને સરિયાદ મારેલી છે કે આખું બોક્સ ખાવાનું છે. જો હાલો ભાઈ, આજ તો થઈ જાય વટ ખાતર. આજ બોક્સ ખવાઈ જાય કે નથી ખવાતું? આજ વટ ખાતર બધું થઈ જાય. બે હવે બેઠા બેઠા હોય ગમે એના એક ખૂણે ગમે એના.
બસ આયા આયા.
હા બધી બધી ખાઈ જવાની, બધી ખાવાનો ચેલેન્જ છે ભાઈ, આખા બોક્સ ખાવાનો ચેલેન્જ. હાલો ભાઈ, હામાં છે સંજયભાઈ. સંજયભાઈ ડોણાસિયાર.
સંજયભાઈ ડોળાસિયા.
હાલો ભાઈ, તોડી તોડી નાખો.
લાઈમાં
મહેરબાની કરીને ગેર શબ્દનો કોઈ પ્રયોગ કરતા નહીં.
મોઢામાં લાગતો, મોઢામાં લાગતા નહીં.
હાલે હોય બાપા.
એક હેઠે પડી ગયા. હા જો એક હેઠે પડી ગયા. એક હેઠે પડી ગયો. એક હેઠે પડી ગયા.
એ પડવી ન જાય હો ભાઈ.
એ ભાઈ મોઢામાં ખાલી થવા દે. એ હવે સાસી રહી હવે. હવે કઈ સાસી રહી નથી, હવે કઈ થોડીક જ છે.
પસા આવે, પસા પસા તો ખવાઈ જાય ને.
આરામથી ખવાય જાય. બે જાવ જો એને બે જાવ જો ભાઈ.
ઓલી સફેદ કરી નાખો, સફેદ.
પસાડી આવડો પસાડે બે પસાડી બે બે.
એ નહીં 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 ભાઈ.
એ ઘા ન કરતા હો, પ્રસાદી છે.
બે સારો
ઘા ન કરતા હો, પ્રસાદી છે.
એમ તો ખવાયેલા હલવાઈ થાય. મોઢામાં ચોટી જાય ચોકલેટ.
એ જો હરતા એની મામલે માતે એક હરતા તો નહીં.
જરામાં શોર્ટ
પેલા ખાઈ તો થા, પેલા છે હાથમાં આયો.
કાંઈ નહીં, મુશ્કેલ છે.
પાણી પાણી એ પાણી બાટલો લ્યો.
પાણી પીવું? ના ના.
ભાઈ ઉભો રે ભાઈ.
હાથમાં.
ગાડી પીડું. થેલી બેલી ખાવી નહીં? ના ના,
આ શૂટિંગ મળી જશે. આ કડાક ઉપર સલ્લા ખાય ને.
નહીં નહીં નહીં, તું તું તારું કામ કીધા.
હે
એને કાંઈ એ ભાઈ રાહુલ બોલ માની ભાઈ.
તું ભાઈ તારો ભાઈ કામ કે ભાઈ, તો આમ ભીયો છે ની ભાઈ.
એને કાંઈ એને કાંઈ
આ શૂટિંગ જો નો આપીએ એમ કે હું એમ કે જો આનો ધંધા bagdana. તું તારો કામ કે.
હાલે બે પડી જોઈજો.
બે, ચાર, ચાર,
આમ જો મારા હાથમાં ચમજો.
ચાર.
ચાર.
મારા હાથમાં ચમચો. ભાઈ જો રાહુલભાઈ ખવડાવો, બધી ખવડાવો.
એ ભાઈ હું એ આ નહીં નહીં
મારા તો હાથમાં છે.
બાપા હેઠે પાછા.
આ લે ખોખું લે. હા એ ખાવા.
ખોખા મેલી થોડી મારા હાથમાં આમ જો, છૂટી મારા હાથમાં.
આ બા આ
હાલો તું તોડી તોડીને દે ભાઈ ઉપર.
હવે હું તોડી તોડી.
હાલો લુઈ કાઢો અહીં.
એ ના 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 એવી નો ખબર. ના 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 ના.
ચાલો રેવા દો, એ રેવા દો.
એ એવી હેઠેલી ની, હેઠેલી ની, હેઠેલી નો.
હાલો. હા હા હા.
હાલો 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 હાલો.
ના ના ગાડી
ના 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 ના, ગાડી નહીં હાલે તાઉદી.
આપણે ગાડી નહીં આવે પણ આ ચાલો. આયા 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 ઊભો ઊભો ખોટે મુકા.
હા ના આય આય આય.
ના, એના રસ્તે જયો. તો ફેમિલી, ફાઇનલી વ્લોગને આપણે પૂરો કરીએ છીએ ને વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછા મળીએ, ત્યાં સુધી હર હર મહાદેવ.